નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કે આગામી 72 કલાકમાં તમારા જીવનમાં કયા મોટા ચમત્કારો થવાના છે અને તમને કયા મોટા સારા સમાચાર મળવાના છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને હજાર ગણો ખાસ રહેવાનો છે, કારણ કે આવનારા આ 3 દિવસનો સમય એવો છે કે તમારે તમારા બધા કામ છોડીને પહેલા આ વિડિયો જોવો જોઈએ. આ સમય તમારા માટે સૌથી ભાગ્યશાળી સાબિત થશે અને જો તમે આ વિડિયો અંત સુધી નહીં જુઓ તો મારા પર વિશ્વાસ કરો, એક ખૂબ જ મોટી તક તમારા હાથમાંથી સરકી જશે. આ વિડિયોમાં અમે તમને એવી વાતો કહેવા જઈ રહ્યા છીએ જે તમારા માટે હીરા કરતાં વધુ મૂલ્યવાન સાબિત થશે. મેં જે કહ્યું તે આજ સુધી ખોટું સાબિત થયું નથી. લખી લો, આ 10 વાતો ચોક્કસ સાચી પડશે. વિડિયો શરૂ કરતા પહેલા જે લોકો માતા રાણીના સાચા ભક્ત છે તેમણે આ વિડિયોને એક સુંદર લાઇક આપવી જોઈએ અને કોમેન્ટ બોક્સમાં દિલથી 3 વખત જય માતાદી નારો લખવો જોઈએ. મિત્રો, મારો વિશ્વાસ કરો, આગામી 4 દિવસમાં માતા રાણીના આશીર્વાદથી તમને ચોક્કસપણે એક મોટી ખુશખબર મળશે. જેમને માતા રાણીમાં સાચી શ્રદ્ધા છે તેઓએ આ વિડિયો પસંદ કરવી જોઈએ, કારણ કે આ ઘટના બનશે અને તે તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ બાબત સાબિત થશે. મિત્રો, દરેક વ્યક્તિ આવી વાતો કહેતી નથી. અમે તમને બધાને પ્રેમ કરીએ છીએ. અમે તમારી લાગણીઓ સાથે જોડાયેલા છીએ અને તેથી જ અમે તમને આ બધું કહેવા માંગીએ છીએ. તેથી અમે તમને ફક્ત આ વિડિયોને અંત સુધી જોવાની વિનંતી કરીએ છીએ. વિડિયો શરૂ કરતા પહેલા અમે તમને એ પણ કહેવા માંગીએ છીએ કે અમે તમારા માટે સાચી અને મહત્વપૂર્ણ માહિતી લાવવા માટે દિવસરાત સખત મહેનત કરીએ છીએ. તમારા સુખાકારી અને જીવનમાં સકારાત્મક પરિવર્તન માટે અમે સતત સારા વિચારો અને જ્ઞાન લાવીએ છીએ. અમે આ માટે તમારી પાસેથી કોઈ કિંમત માંગતા નથી. અમારી ફક્ત એક જ ઈચ્છા છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ. તે તમને કંઈ પણ ખર્ચ કરશે નહીં, પરંતુ તે અમારા માટે એક મહાન પ્રેરણા હશે. આજનો વિડિયો તમને વિચારવા માટે મજબૂર કરશે, કારણ કે તેમાં એવી વસ્તુઓ છે જે તમારી સાથે જોડાયેલી છે, પરંતુ અત્યાર સુધી તમે તેનાથી અજાણ હતા.
તમે કદાચ આ વાતો ક્યારે સાંભળી નહીં હોય અને જ્યારે તમે આ વાતો સાંભળશો ત્યારે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તમે આશ્ચર્યચકિત થઈ જશો અને તમે દંગ રહી જશો. અમે આ કડવી વાતો એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે સામાન્ય રીતે કોઈ તેમના વિશે વિચારતું નથી અને જો કોઈ ક્યારે તેમના વિશે વિચારે છે, તો સાંભળનારને ખરાબ લાગશે. આજે અમે તમને એક એવી વ્યક્તિનો પરિચય કરાવીશું જેને તમે અત્યાર સુધી મળ્યા નથી. અમે ઈચ્છીએ છીએ કે તમે આ વિડિયોને ખુલ્લા મન અને ભારે હૃદયથી સંપૂર્ણપણે જુઓ અને તેમાં ઉલ્લેખિત દરેક વાતને ધ્યાનથી સમજો. આ દરમિયાન અમે તમને તમારી સમસ્યાઓના ઉકેલો અને તમારા જીવનમાં ચાલી રહેલી ઉથલપાથલના મુખ્ય કારણો વિશે પણ જણાવીશું, જે તમારા જીવનને નવી દિશા આપશે અને સમસ્યાઓના ઉકેલ શોધવામાં મદદ કરશે. ઉપરાંત, વિડિયોના અંતે અમે તમને એક એવા દેવતા વિશે જણાવીશું જે હંમેશા તમારા પર નજર રાખે છે અને ખાસ કરીને છેલ્લા 1થી 3 વર્ષનો સંપૂર્ણ હિસાબ રાખે છે. આવી સ્થિતિમાં તમારા માટે શક્ય તેટલી વહેલી તકે આ દેવતાને પ્રસન્ન કરવું અને તેને તમારી બાજુમાં લાવવું શ્રેષ્ઠ રહેશે. આમ કરવાથી ખૂબ જ શક્તિશાળી ફેરફારો શક્ય બનશે. અમે તમને તેમના ઉપાયો પણ જણાવીશું, જેને કરવાથી થોડા દિવસોમાં તમે જોશો કે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો આવવા લાગ્યા છે. મિત્રો, અમે એવું નથ તમારા જીવનમાં કોઈ જબરદસ્ત ચમત્કારિક પરિવર્તન આવશે. આવી વાતો ફક્ત હવામાં વાતો છે, જેનો વાસ્તવિક જીવન સાથે કોઈ સંબંધ નથી. જીવનમાં પરિવર્તન હંમેશા ધીમે ધીમે આવે છે અને ધીમે ધીમે આવતા પરિવર્તન લાંબા સમય સુધી રહે છે. તમે આ વાતોને ખૂબ સારી રીતે સમજો છો. તેથી જ અમે અમારા વિડિયો દ્વારા ફક્ત સાચું જ્ઞાન ફેલાવવા માંગીએ છીએ. ખોટી અને કાલ્પનિક વાતો ફેલાવવામાં અમને કોઈ રસ નથી. તેથી જ અમે ઈચ્છીએ છીએ કે તમે આ વિડિયો ધીરજથી જુઓ. તે થોડો લાંબો હોઈ શકે છે, પરંતુ જ્ઞાનની વાતો જેટલી વધુ વિગતવાર કહેવામાં આવશે, તેટલી સારી રીતે તે સમજાશે અને જ્યારે તમે જ્ઞાનને સંપૂર્ણપણે સમજશો, ત્યારે જ તમે તેનો તમારા જીવનમાં યોગ્ય રીતે ઉપયોગ કરી શકશો. આ અમારો વિડિયો બનાવવાનો અને તમારા દ્વારા તેને જોવાનો વાસ્તવિક હેતુ છે. મિત્રો, અમે વિડિયો બનાવવા માટે જેટલી મહેનત અને પ્રયત્ન કરીએ છીએ, અમે અપેક્ષા રાખીએ છીએ કે તમે આખો વિડિયો ધીરજથી જોશો. અમારું માનવું છે કે આ તમારા જીવનમાં ચોક્કસ પરિવર્તન લાવશે અને અમે તમને આની 100% ગેરંટી આપીએ છીએ. તો મિત્રો, ચાલો વિડિયો શરૂ કરીએ.
પણ આ પહેલા એક વિનંતી છે કે કોમેન્ટમાં સંપૂર્ણ ભાવના સાથે જય માં લક્ષ્મી લખો. યાદ રાખો, જેમની સાથે દેવી લક્ષ્મી હોય છે તેમને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. દરેક જીવને માતાના પ્રેમ અને આશીર્વાદની જરૂર હોય છે. અને હા, જો તમે પહેલી વાર અમારી ચેનલ પર આવ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આમ કરવાથી આપણું મનોબળ પણ વધે છે અને અમારી ચેનલનો પરિવાર પણ વધે છે. તો મિત્રો, ચાલો તમને કેટલીક એવી કડવી સત્યતાઓ જણાવીએ જે હંમેશા તમારા જીવનમાં રહે છે અને જેને તમારે હંમેશા ટાળવી જોઈએ. દરેક વ્યક્તિ તમારા જીવન વિશે કહે છે, પરંતુ દરેક વ્યક્તિ કડવી અને નકારાત્મક વાતો કહેતો નથી, કારણ કે તે ગેરસમજ અને વિખવાદ તરફ દોરી શકે છે. અને જો સાંભળનારને વાત પસંદ ન આવે તો તે ગુસ્સે પણ થઈ શકે છે. પરંતુ મિત્રો, અમને તમારી બૌદ્ધિક શક્તિ પર પૂર્ણ વિશ્વાસ છે કે તમે ખુલ્લા મનથી બધું સ્વીકારવાનું જાણો છો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. તમારા જીવનના સ્વભાવનું પહેલું કડવું સત્ય એ છે કે તમે ઘણીવાર તમારી લાગણીઓ ખોટી જગ્યાએ પ્રદર્શિત કરો છો. આનું પરિણામ એ આવે છે કે લોકો તમને ભોળા માનવા લાગે છે અને તમારી લાગણીઓની ખરેખર કદર કરી શકતા નથી. બીજું નકારાત્મક પાસું એ છે કે તમે હૃદયથી ખૂબ જ સંવેદનશીલ હોવાથી તમે ઘણીવાર બીજાઓને ખુશ કરવાના પ્રયાસમાં તમારો સમય, શક્તિ અને તમારું બજેટ પણ બગાડો છો. પરંતુ દુઃખની વાત એ છે કે આ હોવા છતાં લોકો તમારાથી ખુશ નથી, કારણ કે આ દુનિયાની રીત અલગ છે. અહીં લોકો હૃદયથી ઓછું અને મનથી વધુ વિચારે છે. જ્યારે તમારી ખામી એ છે કે તમે મનથી ઓછું અને હૃદયથી વધુ વિચારો છો. હા મિત્રો, તેથી જ અમે ઈચ્છીએ છીએ કે તમે થોડા વધુ વ્યવહારુ બનો અને દુનિયાને થોડા કડક દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરો. તમે દુનિયામાં દરેકને ખુશ કરી શકતા નથી, કારણ કે લોકોની ખુશી અને ખુશી તેમના ભાગ્ય અને ભાગ્યનું પરિણામ છે. આવી સ્થિતિમાં બીજાના દુઃખથી પોતાને ખૂબ દુઃખી કરવાને બદલે તેને ભાગ્ય તરીકે સ્વીકારો અને તમારા જીવન પર વધુ ધ્યાન આપો. જ્યારે તમે પોતે ખુશ હોવ છો, ત્યારે જે લોકો તમને ખરેખર પ્રેમ કરે છે તેઓ પણ આપમેળે ખુશ થઈ જશે. હવે ચાલો તમારા જીવનના બીજા કડવા સત્ય વિશે વાત કરીએ. ઘણીવાર તમારા જીવનમાં માનસિક તણાવ અને ઉતારચઢાવનો સમયગાળો આવે છે.
પરંતુ આવી પરિસ્થિતિઓમાં તમે એક મોટી ભૂલ કરો છો. તમે બધું જાતે સહન કરવા માંગો છો અને તમારી પોતાની દુનિયામાં સીમિત રહેવા માંગો છો. તેથી તમારી સમસ્યાઓ એવા લોકો સાથે શેર કરો જેઓ તમારા સાચા શુભેચ્છકો છે. તેમની સાથે બેસીને ચર્ચા કરો. શક્ય છે કે સાથે બેસીને કોઈ ઉકેલ નીકળી શકે. ત્રીજું કડવું સત્ય એ છે કે તમે ઘણીવાર ખોટા વ્યક્તિ પર ગુસ્સે થાઓ છો. ધારો કે તમે આખો દિવસ કામ પર વિતાવ્યો. પછી ભલે તે કોઈ મોટા વ્યવસાયિક સ્થળે હોય કે નોકરી પર, અને તે સ્થળના તણાવ અને થાકને તમારા મનમાં દબાવી રાખ્યો હોય. પરંતુ ઘરે પાછા ફરતી વખતે તમે નાની નાની બાબતો પર તમારા પરિવારના સભ્યો પર ગુસ્સે થાઓ છો. આનું પરિણામ એ આવે છે કે તમારા પોતાના લોકો તમારાથી દૂર થવા લાગે છે. સંબંધો બગડવા લાગે છે અને તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બની જાય છે. આનાથી તમારી સમસ્યાઓ ઓછી થવાને બદલે વધે છે. એટલા માટે મિત્રો, ભૂલથી પણ તમારા પ્રિયજનો પર તમારો ગુસ્સો ન કાઢો. જે તમારા પોતાના છે તેઓ ફક્ત તમારું ભલું ઈચ્છે છે. તેથી તેમના પર ગુસ્સો કરવો સંપૂર્ણપણે ખોટું છે. અમે તમને સલાહ આપીશું કે જીવનના સંઘર્ષોને સકારાત્મક વલણથી સ્વીકારો અને તેમને ભગવાનના પ્રસાદ તરીકે સ્વીકારો. આમ કરવાથી ભગવાનની સકારાત્મક શક્તિ તમારા જીવનમાં પણ સકારાત્મકતા લાવશે અને તમને તમારી સમસ્યાઓનો ઉકેલ મળવા લાગશે. ચોથું કડવું સત્ય એ છે કે તમે સ્વભાવે ખૂબ જ મુક્ત વિચાર ધરાવતા વ્યક્તિ છો અને તમને તમારા જીવનમાં કોઈની વધુ પડતી દખલગીરી ગમતી નથી. તમે જે પણ કામ કરો છો તે તમે તમારા મન અને ઈચ્છાશક્તિથી કરો છો અને જો કોઈ તમને વારંવાર અટકાવતું રહે તો તમને તે બિલકુલ ગમતું નથી. જો કે આ એવી જગ્યા છે જ્યાં તમે ઘણીવાર ભૂલો કરો છો, કારણ કે તમે તમારા જીવનના મોટા નિર્ણયો પણ જાતે જ લો છો. પરંતુ જ્યારે આ નિર્ણયોનું પરિણામ નકારાત્મક આવે છે, ત્યારે તમારે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મોટા નિર્ણયો લેતા પહેલા અનુભવી અને સમજદાર લોકો અથવા ઘરના વડીલો સાથે ચર્ચા કરવી વધુ સારું રહેશે. આમ કરવાથી તમને યોગ્ય દિશા અને સારા પરિણામો મળશે. પરંતુ ક્યાંક તો તમારો ગર્વ કે વધુ પડતો આત્મવિશ્વાસ જ તમને એકલા નિર્ણયો લેવા તરફ ખેંચે છે. પાંચમું કડવું સત્ય એ છે કે તમે ખૂબ જ મહેનતુ વ્યક્તિ છો અને તમારા જીવનને ઊંચાઈ પર લઈ જવાની ક્ષમતા ધરાવો છો. પરંતુ આ ગુણો હોવા છતાં તમારા સ્વભાવમાં આળસ અને કામમાં વિલંબ કરવાની આદત શામેલ છે.
જ્યારે આ આદત પ્રભુત્વ ધરાવે છે, ત્યારે તમે સૌથી મહત્વપૂર્ણ કાર્યોને પણ મુલતવી રાખો છો અને અંતે પરિણામ મોટા નુકસાનના સ્વરૂપમાં આવે છે. તમારા જીવન પર એક નજર નાખો. ઘણી વખત તમે ફક્ત વિલંબને કારણે સારી તકો ગુમાવી દીધી છે. આ આદત તમારા માટે હાનિકારક છે અને શક્ય તેટલી વહેલી તકે તેનાથી છુટકારો મેળવવો જરૂરી છે. હવે છઠ્ઠું કડવું સત્ય એ છે કે તમારી વિચારધારા એકદમ ક્રાંતિકારી છે. દરેક વિષય પર તમારી પાસે તમારા પોતાના તર્ક અને માન્યતાઓ હોય છે અને તમે કોઈપણ સામાજિક માન્યતાને ત્યારે જ સ્વીકારો છો જ્યારે તે તમારા તર્કની કસોટી પર ખરી ઉતરે અને તમને વ્યક્તિગત રીતે યોગ્ય લાગે. નહીં તો તમે તેને સ્વીકારતા નથી. કોઈને ખરાબ લાગે કે સારું. આ સ્વભાવને કારણે લોકો તમને ઘમંડી માને છે. એકવાર તમે કોઈ વિષય પર તમારો અભિપ્રાય બનાવી લો, પછી તેને બદલવું તમારા માટે લગભગ અશક્ય છે. ગમે તેટલા પ્રયત્નો કરે. પરિણામે, લોકો તમને નકારાત્મક રીતે જોવાનું શરૂ કરે છે અને તમારા વિશે પાયાવિહોણી વાતો ફેલાવા લાગે છે. હા મિત્રો, આપણે હવે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે પણ કડવી છે, પણ ખૂબ જ ખાસ છે. જો કે તમે મનમાં ખૂબ જ તેજ છો અને દરેક વ્યક્તિ તમારી બુદ્ધિને સ્વીકારે છે. તમારી પોતાની એક અલગ વિચારસરણી છે જેને સ્વતંત્ર વિચારસરણી પણ કહી શકાય. પરંતુ આમાં